कुछ देर की खामोशी है, फिर शोर आएगा। आज का वक्त है, कल हमारा दौर आएगा। જૂનાગઢમાં આવું ભડકાઉ ભાષણ ફેલાવવા મામલે ગુજરાત પોલીસે મુંબઈના મુફ્તી સલમાન અઝહરી વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરી છે. ત્યારે ચાલો આપણે વિસ્તારથી જાણીએ શું છે પૂરેપૂરી ઘટના. જૂનાગઢમાં મુંબઈના મુફ્તી સલમાન અઝહરીની હેટ સ્પીચ મામલે પોલીસે કાર્યવાહી શરૂ કરી દીધી છે. પોલીસે જૂનાગઢમાં ભડકાઉ ભાષણ આપવા પર આ મામલે બે લોકોની ધરપકડ કરી છે. ગુજરાત પોલીસ પ્રમાણે મુંબઈના મુફ્તી સલમાન અઝહરીની તપાસ ચાલી રહી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મુંબઈના રહેવાસી ઇસ્લામિક ઉપદેશ મુફ્તી સલમાન અઝહરીએ 31મી જાન્યુઆરીએ રાત્રે અહીં બી ડિવિઝન પોલીસ સ્ટેશન પાસે એક ખુલ્લા મેદાનમાં આયોજિત એક કાર્યક્રમને સંબોધિત કર્યો હતો. આરોપ છે કે મુફ્તી આ કાર્યક્રમમાં થોડીવારની શાંતિ પછી ઘોંઘાટ આવશે. આજે વાંધાજનક શબ્દનો સમય છે, કાલે આપણો સમય આવશે. મુફ્તીનું આ નિવેદન ખૂબ જ વધારે વાયરલ થયું હતું. ત્યારબાદ પોલીસે આ મામલે એફઆઈઆર નોંધી હતી. પોલીસ એક્શન પર મુફ્તીની સ્પષ્ટતા. મિત્રો, જૂનાગઢમાં ઉશ્કેરણીભર્યા ભાષણ આપવા મામલે પોલીસની કાર્યવાહી પર મુંબઈના મુફ્તી સલમાન અઝહરીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર સ્પષ્ટતા આપી હતી. અઝહરી તરફથી લખવામાં આવ્યું છે કે ભાજપના રાષ્ટ્રીય પ્રવક્તા સુધાંશુ ત્રિવેદીએ અમારા નિવેદન પર ટ્વીટ કરીને કહ્યું છે કે અમે હિન્દુઓ વિરુદ્ધ નફરત ફેલાવવાનું કામ કરી રહ્યા છીએ. નિવેદનમાં એક કવિતાનો ઉલ્લેખ છે કે જે તમારે ધ્યાનથી સાંભળવું જોઈએ. कुछ देर की खामोशी है, फिर शोर आएगा। आज तो का वक्त है, कल हमारा दौर आएगा। આ આખા નિવેદનમાં ક્યાં હિન્દુ શબ્દ નથી કે તેમાં કોઈ જૂથને નિશાન બનાવવામાં આવ્યું નથી, પરંતુ બીજેપી પ્રવક્તા ત્રિવેદીએ બળજબરીથી તેમાં હિન્દુ શબ્દ નાખ્યો છે અને હિન્દુઓને કૂતરા કહ્યા છે. તેથી તમામ હિન્દુઓએ આ નફરત ફેલાવવા પ્રવક્તા સામે પગલાં લેવા જોઈએ. અવેરનેસ કાર્યક્રમમાં ઉશ્કેરણીભર્યા ભાષણ બાદ પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે ભડકાઉ ભાષણનો વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ પછી અઝહરી અને સ્થાનિક આયોજકો મોહમ્મદ યુસુફ મલિક અને અજીમ હબીબ ઓડેદરા વિરુદ્ધ ભારતીય દંડ સંહિતાની કલમ 153B, વિવિધ ધાર્મિક જૂથો વચ્ચે દુશ્મનાવટને પ્રોત્સાહન આપવાનો હેઠળ કેસ નોંધવામાં આવ્યો હતો. 505(2) હેઠળ એફઆઈઆર નોંધવામાં આવી છે. જાહેર દુષ્કર્મ માટે અનુકૂળ નિવેદનો કરવા એક વરિષ્ઠ પોલીસ અધિકારીએ કહ્યું કે અમે માલિક અને હબીબીની ધરપકડ કરી છે, જ્યારે અઝહરીને પકડવાના પ્રયાસો ચાલુ છે. ધરપકડ કરાયેલા લોકોએ પોલીસ પાસેથી સભા માટે પરવાનગી લીધી હતી. તે અઝહરી ધર્મ વિશે વાત કરશે અને વ્યસન મુક્તિ વિશે જાગૃતતા ફેલાવશે, પરંતુ તેણે ભડકાઉ ભાષણ આપ્યું હતું.